વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મારા વોટ્સઅપ ઉપર એક પ્રશ્ન લખીને મને મોકલો કે શાસ્ત્રીજી, અત્યારે ચાર યુગોમાંથી કળિયુગ ચાલી રહ્યો છે અને એ કળિયુગે માંઝા મૂકી દીધી છે અને એણે સનાતન ધર્મના બધા જ અંગોને નષ્ટ ભ્રષ્ટ કરી દીધા છે. તો આવા ઘોર કલિકાલમાં કોની સેવા કરવાથી, કોનું સેવન કરવાથી એ કલયુગના દોષોથી બચી શકાય, એ સંબંધમાં આપ થોડો પ્રકાશ કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો તો એનો ઉત્તર ધર્મસિંધુ નામના ગ્રંથમાં અપાયેલો છે. ધર્મસિંધુ ગ્રંથના રચયિતા કાશીનાથ ઉપાધ્યાય છે અને સનાતન ધર્મના બધા જ ગ્રંથોમાં આ ગ્રંથ જે છે એ અતિશય પ્રામાણિક ગ્રંથ છે. અને એ ગ્રંથની અંદર કાશીનાથ ઉપાધ્યાય પુરાણોના વચનોને ઉદ્ધૃત કરતા કહે છે કે વિષ્ણુમ શિવમ વા ભજતામ ગુરોહો પિતૃ ઉચ્યતે સેવિનામ ગૌ વૈષ્ણવ મહાશૈવ તુલસી સેવિનામ અપી નશ્યતાત કલિકૃતો દોષો કાશ્યામ નીવ સત્યો અપી. અર્થાત કે ભગવાન વિષ્ણુ, ભગવાન શંકર એને ભજનારાને ગુરુ છે, માતા પિતા છે, ગાય છે, વૈષ્ણવ છે, શૈવ છે, તુલસી છે, એની સેવા કરનારાને તથા જે લોકો કાશીમાં જઈને નિવાસ કરે છે એઓને ક્યારેય પણ કલયુગના દોષો સ્પર્શ કરી શકતા નથી. અહીં કાશીનાથ ઉપાધ્યાય પુરાણોના શ્લોકોને ટાંકતા કહે છે કે જે પણ કોઈક મનુષ્ય વિષ્ણુની સેવા કરતો હોય, વિષ્ણુનું ભજન કરતો હોય અથવા તો ભગવાન શંકરનું ભજન કરતો હોય, એનામાં ક્યારેય પણ કલીનો પ્રવેશ થઈ શકતો નથી. જે ગુરુની સેવામાં નિયોજાયેલો છે, જે માતા પિતાની સેવા કરે છે, જે કોઈ વૈષ્ણવની સેવા કરે છે, કોઈ શૈવીની સેવા કરે છે અથવા તો ગાયની સેવા કરે છે કે પછી તુલસીની સેવા કરે છે, એની અંદર ક્યારેય પણ કળિયુગનો વાસ થતો નથી. તથા જે લોકો કાશીમાં જઈને નિવાસ કરે છે અને ત્યાં રહી ધર્મ શાસ્ત્રોમાં કયા પ્રમાણે પોતાનું જીવન વ્યતીત કરે છે, એ લોકોમાં ક્યારેય પણ કલિયુગનો પ્રવેશ થઈ શકતો નથી. આ ઉપરાંત કાશીનાથ ઉપાધ્યાય અગાડી કહે છે કે ગીતા ગંગા તથા વિષ્ણુ કપિલા અસ્વસ્થ સેવનમ એકાદશી વ્રતમ ચૈવ સપ્તમમ ન કલૌ યુગે. અર્થાત કે ગીતા, ગંગા તથા વિષ્ણુ, ગાય અને અસ્વસ્થ એટલાની સેવા કરનાર તથા એકાદશીનું વ્રત કરનારમાં ક્યારેય પણ કળિયુગનો પ્રવેશ થઈ શકતો નથી. અહીં પણ કાશીનાથ ઉપાધ્યાય કહી રહ્યા છે કે જે લોકો નિત્ય ગીતાનો પાઠ કરે છે, નિત્ય ગંગાજળનું પાન કરે છે, નિત્ય ભગવાન વિષ્ણુની સેવામાં રત રહે છે, ગાયની સેવા તથા પીપળાની સેવામાં રત રહે છે અને 15 દિવસે આવતી એકાદશીનું વ્રત કરે છે, તેની અંદર ક્યારેય પણ કળિયુગનો પ્રવેશ થઈ શકતો નથી. એટલે અહીં જે ઉપાય બતાવેલા છે એ ઉપાયોમાંથી એકનું પણ જો અવલંબન કરવામાં આવે અથવા તો બધાનું અવલંબન કરવામાં આવે તો એની અંદર ક્યારેય પણ કળિયુગનો પ્રવેશ થઈ શકતો નથી, એવું કાશીનાથ ઉપાધ્યાય પુરાણોના વચનોને ટાંકતા કહે છે. આ જેટલા પણ ઉપાયો છે એ ઉપાયો એક જ સ્થાન પર આવી જાય છે અને એ સ્થાન છે સહજાનંદ સ્વામીએ લખેલી શિક્ષાપત્રી. અને એ શિક્ષાપત્રી પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય પોતાનું જીવન વ્યતીત કરે છે એની અંદર ક્યારેય પણ કળિયુગના દોષ પ્રવેશી શકતા નથી, કારણ કે અહીં જેટલી વાત કહેવામાં આવેલી છે એ સહજાનંદ સ્વામીએ પોતાની શિક્ષાપત્રીની અંદર લખેલી જોવા મળે છે.
માટે ભક્તો, ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી લખી છે એ શિક્ષાપત્રી પ્રમાણે જો તમે તમારું જીવન વ્યતીત કરશો તો તમારી અંદર ક્યારેય પણ કળિયુગના દોષો પ્રવેશી શકશે નહીં. આ સિદ્ધાંત વાત છે. માટે અહીં જે પ્રમાણેના ઉપાયો બતાવેલા છે એ ઉપાયોનું અવલંબન કરજો. આમાંથી એક ઉપાયનું પણ જો તમે અવલંબન કરશો ને તો તમારી અંદર ક્યારેય પણ કળિયુગના દોષો પ્રવેશી શકશે નહીં. આ સિદ્ધાંત વાત છે. અથવા તો સહજાનંદ સ્વામીએ જે શિક્ષાપત્રી લખી છે એ શિક્ષાપત્રી પ્રમાણે તમે તમારું જીવન જીવશો તો તમારી અંદર ક્યારેય પણ કળિયુગના દોષો પ્રવેશી શકશે નહીં. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.